બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળ મથુરા વૃંદાવન જુવો, ત્યાં શ્રી કૃષ્ણનો જન્મ હુવો. કાળી છે કોટડીને દેવકીજી માત, કૃષ્ણ જનમિયા મેઘલી રાત. માના ધાવણથી અળગો થયો, નંદ રાજાને ત્યાં મોટો થયો. જશોદામાં બહુ રાજી થાય, કૃષ્ણ માખણ ખાતો જાય. પાંચ વરસનો કૃષ્ણ થયો, લઈ ગેડીને રમવા ગયો. ગેડી પડી છે જમુનાની માય, કાળી તે નાગનો ભેટો થયો. ઉપર છે કૃષ્ણ નીચે છે નાગ, આવી ઊભા શ્રી જમુનાને ઘાટ. નર નારી સૌ રાજી થાય, કૃષ્ણ સખી સંગ રમવા જાય. ગોપ ગોવાલણ ભેગા થાય, કૃષ્ણની મોરલીમાં તન મન થાય. નાચે છે ગોપીઓને વચમાં છે કાન, રાસ રમાડે શ્રી ભગવાન. વ્રજમાં મોટો પ્રલય થયો, ચારે દિશાએ હાહાકાર થયો. ટચલી આંગળીએ ગોવર્ધન તોડ્યો, ગોવર્ધન ધારી નામ કહેવાય. મથુરા નગરીમાં કંસ મુંજાય, મામા ભાણીજીનો ભેટો થાય. ભરી સભામાં મલ્લયુદ્ધ થાય, કપટી કંસના પ્રાણ લેવાય. ગોકુળ છોડીને કૃષ્ણ દ્વારિકા ગયા, યાદવ કુળના રાજા થયા. સારથી બનીને યુદ્ધમાં જાય, ત્યાં ગીતાના ગુણ લાગવાય. યુદ્ધમાં દુર્યોધન હારી ગયો, પાંડવોનો ત્યાં વિજય થયો.
દ્વારિકા નગરી ગામ કહેવાય, ગાદીએ બિરાજે શ્રી યદુરાય. પોરબંદર નગરીને સુદામા ભાઈ, યાદ કરી એણે ગુરુની સગાઈ. સોળસે રાણીઓ ભેગી થાય, ચરણ ધોયને તાંદુલ ખવાય. ત્યાંથી સુદામા પાછા વળ્યા, જઈ પત્નીને આવી મળ્યા. મોટી મેડીઓ જોઈ મનમાં હરખાય, કૃષ્ણ લીલા તો હવે પરખાય. સોમનાથ પાટણને સોરઠ દેશ, કૃષ્ણ આવ્યા છે રાજાને વેશ. જૂનો છે પીપળો ને પોડ્યો છે રાય, કૃષ્ણ વચન હવે પૂરા થાય. ઘેરી છે વાદળીને અંધકાર થયો, વાલીનો કોલ આજે પૂરો થાય. યુગે યુગે અવતાર થાય, ભાગવત ગીતા તમે વાંચી જુઓ. પ્રાચીને પીપળે જગવંદન થાય, કૃષ્ણ મહિમા હવે પૂરો થાય. ભક્તો તમે મહિમા સાંભળીને જાઓ, ચાર ધામ જાત્રાનું પુણ્ય ગણાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
બોલો શ્રી કનૈયા લાલ કી જય.